રાજ રાજેશ્વરી જહુ માનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રસંગ યોજાશે. ગોગા મહારાજ તેમજ જહુ માતાજીનો મહાયજ્ઞ, શોભાયાત્રા તેમજ 500થી વધારે સંતોની ઉપસ્થિતિ રહેશે. ગાંધીનગર જિલ્લામાં આવેલ બોરુ રૂડા ગામે ગોગા મહારાજ તેમજ રાજ રાજેશ્વરી જહુમાનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રસંગ તારીખ 8, 9, 10 એપ્રિલના રોજ રાખવામાં આવેલ છે. પરમ ભક્ત શ્રી મનુબાપા, નયનાબા તેમજ અંશુલભાઈ રબારી તરફથી સમગ્ર ધર્મપ્રેમી જનતાને 3 દિવસનું જાહેર આમંત્રણ આપવામાં આવે છે. આ પ્રસંગ નિમિત્તે સતત 3 દિવસ ગોગા મહારાજ તેમજ જહુ માતાજીનો મહાયજ્ઞ, તારીખ 9 એપ્રિલ બુધવારના રોજ બોરુ રૂડા ગામે શોભાયાત્રા રાખવામાં આવેલ છે. તેમાં 500થી વધારે સંતોની ઉપસ્થિતિ રહેશે અને 2000થી વધારે ભાવિ ભક્તો જોડાશે અને રાતે ભવ્ય ડાયરો રાખવામાં આવેલ છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો ઉપસ્થિત રહેશે. અને તારીખ 10 એપ્રિલ ગુરુવારના રોજ ગોગા મહારાજ તેમજ જહુ માતાજીની ભવ્ય રમેલનું આયોજન રાખવામાં આવેલ છે. ગોગા મહારાજ અને જહુ માતાજીની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર ગુજરાત તેમજ ભારતભરમાંથી સંતો, મહંતો, ભુવાજીઓ અને ધર્મપ્રેમી ભક્તો પધારશે અને આ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. ગોગા મહારાજ અને જહુ માતાજીની અસીમ કૃપા ભક્તો ઉપર સતત વરસતી રહે અને ધર્મનું એક ભગીરથ કાર્ય જે બોરુ રૂડા ગામે થવા જઈ રહ્યું છે તેના સહભાગી બનવા માટે નાત વિહોતર તેમજ અઢારે આલમને ભક્ત શ્રી મનુબાપા અને નયનાબા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. Story report by Chirag Patadiya, Ahmedabad.
જય ગોગા મહારાજ, જય જહુમા. અમારું નામ છે ભક્ત શ્રી મનુબાપા, ગોગા જહુ ધામ, શિવપુરા, બોરુ.
આજે 8, 9, 10 અહીંયા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શેના અનુસંધાનમાં છે અને કેટલા માઈ ભક્તો આ પ્રોગ્રામમાં જોડાશે?
જે 8, 9, 10નો ત્રિદિવસીય પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે એ અમારી ગોગા મહારાજ, જહુ માતા તથા ભગવાન શ્રી બાબર બાપા એમની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે. અને એમાં માઈ ભક્તોની સંખ્યામાં અમારા અંદાજ મુજબ 20,000 માણસની સંખ્યા અહીંયા હાજર રહેશે.
આ પ્રોગ્રામમાં આજુબાજુના થઈને કેટલા ગામો સહભાગી થશે અને મુખ્ય યજમાન કેવી રીતના છે અને કેવી રીતના 3 દિવસીય પ્રોગ્રામ રહેશે?
આ ગામમાં જાણે પહેલું તો અમારું ગામ એટલે અહીંયા શિવપુરા, બોરુ, પ્રેમનગર આ 3 ગામ તો અહીંયા હાજર રહેશે જ.